હવે વાત કરીએ ટી ટ્વેન્ટી ટશન વિશે, તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Rajkotમાં આજે Bharat versus England T twenty મેચનો મુકાબલો થવાનો છે. Rajkotના નિરંજન શાહ સ્ટેડિયમ ખાતે મેચ રમાશે. ક્રિકેટ મેચને લઈને તંત્ર તરફથી તમામ તૈયારીઓ હાથ ધરાઈ છે. તો ભારત ઇંગ્લેન્ડ વચ્ચે ટી ટ્વેન્ટી મેચનો મુકાબલો આજે થવાનો છે. જીતની હેટ્રિક લગાવવા ભારત તૈયાર છે. જે પ્રેક્ટિસ કરવામાં આવી તે માટે બંને ટીમોએ દમદાર પ્રેક્ટિસ કરી હતી અને બંને ટીમ જીતવા માટે આજે મેદાન પર ઉતરશે. જો પીચની વાત કરવામાં આવે તો જે પીચ છે તે પણ રનોનો ઢગલો થાય તેવી પીચ છે. ટીમ ઇન્ડિયા પાંચ ટી ટ્વેન્ટીની સિરીઝમાં બે શૂન્યથી આગળ છે, એટલે કે બે મેચ પહેલા જીતી ચૂકી છે અને હવે ત્રીજી મેચ જીતીને જીતની હેટ્રિક લગાવવા પર ટીમ ઇન્ડિયાની નજર રહેશે. સાથે જ જો ઇંગ્લેન્ડની ટીમની વાત કરીએ તો માર્ક વુડે ગઈકાલે જે પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી તેમાં કહ્યું હતું કે તેમની ટીમ પણ ઘણી પોઝિટિવ છે.